આજે વાત કરવી છે ગઢડાની, કારણ કે ફરી એકવાર ગઢડા વિવાદમાં આવ્યું છે અને શા માટે? ગઢડા ગોપીનાથ મંદિરને લઈને ફરી એકવાર વિવાદ છંછેડાયો છે અને તેનું કારણ છે મંદિરમાંથી ઝડપાયેલું જુગારધામ. જી હા, એમ તો ગુજરાતમાં જુગાર રમવા પર પ્રતિબંધ છે, છતાં પણ ગેરકાયદે જુગાર રમાડવામાં આવે છે અને એ પણ મંદિરની અંદર જુગાર રમાડવામાં આવતું હોવાની માહિતી છે, જેના ઉપર પોલીસે રેડ પાડી અને ત્યારબાદ આખા મામલાનો ઘટસ્ફોટ થયો. વાત એમ છે કે બોટાદના ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ફરી એકવાર વિવાદમાં આવ્યું છે અને એ છે આ જુગારધામના કારણે. એના વિશે આજે વિસ્તારથી વાત કરવી છે સીધું અને સટમાં. અને આજનો દિવસનો બીજો મુદ્દો છે જેતપુરમાં પ્રદૂષણના પાપીઓ વિશે, કારણ કે પ્રદૂષણ તો ફેલાઈ રહ્યું છે જેતપુરમાં, પરંતુ આખરે પાપીઓ કોણ છે? શું એ જેતપુર ડાઇંગ ઉદ્યોગ છે કે પછી ગેરકાયદે ધોબી ઘાટ છે? એના કારણે જેતપુરમાં ભાદર નદીમાં પ્રદૂષણ વધી રહ્યું છે અને ફીણ દેવા જોવા મળી રહ્યું છે નદીમાં. એના વિશે આજે વાત કરવી છે. બોટાદના ગઢડા ગોપીનાથજી દેવ મંદિર વિવાદમાં આવ્યું છે. એમ તો ગુજરાતમાં જુગાર રમવા પર જ પ્રતિબંધ છે, છતાં પણ ગઢડા ગોપીનાથજી દેવ મંદિરના ઉતારા વિભાગમાં આઠ વ્યક્તિઓ જુગાર રમતા ઝડપાયા. આઠમાંથી એક વ્યક્તિ મંદિરનો પાર્ષદ હરિકૃષ્ણ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે પાર્ષદ હરિકૃષ્ણ બહારથી લોકોને બોલાવીને મંદિરમાં જુગાર રમાડતો હતો. મંદિરના પાર્ષદ સહિત કુલ આઠ વ્યક્તિ જુગાર રમતા ઝડપાયા અને પોલીસે એક લાખ સિત્તેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. ઘટના બાદ ગોપીનાથજી મંદિર વિવાદમાં આવ્યું છે, જેને લઈને ભક્તોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. અને શરૂઆત એ જ સમાચારથી કરવી છે, ગઢડાના જૂના સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણમાં જ શું પાપ થઈ રહ્યું છે? જૂના સ્વામિનારાયણ મંદિરના રૂમમાં જુગાર રમાતો હતો. પોણા બે લાખના મુદ્દામાલ સાથે કુલ આઠ જુગારીઓ ઝડપાયા છે. જૂના સ્વામીના મંદિરના પાર્ષદ હરિકૃષ્ણ જુગાર રમાડતો હોવાના આરોપ લાગી રહ્યા છે. પોલીસે આ બાબતે જિગ્નેશ કાવઠિયા, રાજેશ સાવલિયા, લાલજી વાઘેલાની અટકાયત કરી. સાથે જ પરેશ જોગાણી, કેવલ કાવઠિયા અને પંકજ કાવઠિયા સહિત પૂર્વેશ જોગાણીની અટકાયત કરવામાં આવી છે. પોલીસે તમામ શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બોટાદના ગઢડામાં ઝડપાયેલા જુગારધામનો વિવાદ તો હવે વકરી રહ્યું છે, કારણ કે જુગારધામ પકડાવાના મામલે દેવ પક્ષ અને બીજી બાજુ આચાર્ય પક્ષ સામ સામે આવી ગયા. દેવ પક્ષ અને આચાર્ય પક્ષના આક્ષેપ પ્રતિ આક્ષેપો શરૂ થઈ ગયા છે. આચાર્ય પક્ષના એસપી સ્વામીએ દેવ પક્ષને ચેલેન્જ આપી છે. ત્રણ દિવસની અંદર ગઢડા મંદિર ચોકમાં ડિબેટની ચેલેન્જ આપી. મંદિરના ચેરમેન હરિજીવનદાસજી સ્વામીએ આ ઘટનાને વખોડી છે અને કહ્યું છે કે તહેવારોમાં ટ્રાફિક હોવાના કારણે હરિભક્તો વ્યવસ્થામાં હતા. અમારે આવા વ્યક્તિઓ સાથે કોઈ લેવા દેવા નથી. જૂના સ્વામિનારાયણ મંદિરના રૂમમાં જ જુગાર રમાતો હતો તેવું મંદિરના ચેરમેને કહ્યું છે. જો કે આવા લોકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવું પણ કહ્યું.
અમારી જાણ બહાર તહેવારના દિવસો, ટ્રાફિકના દિવસો, હજારો લાખો યાત્રાળુઓ આવતા જતા હોય, એ બધાની સરભરા વ્યવસ્થામાં અમે હોઈએ, જેનો લાભ લઈ અને આ ઈસમે પોતાના આવાસમાં બારણું બંધ કરીને આ રીતનો જુગાર કરતા હતા. પોલીસની રેડમાં બધું બહાર આવ્યું. પોલીસ સખત કાર્યવાહી કરે, મંદિર પણ આની સામે સંસ્થાકીય પગલાં લેશે.
પક્ષનો અમારે તો કાંઈ લેવા દેવા નથી, પણ કોઈ પણ પક્ષનો હોય તો જવાબદાર માણસે છટકવું ન જોઈએ. અને આ એક જ ઘટના નથી બની. અગાઉ વ્યભિચારીઓ ગઢડા મંદિરમાં હરિભક્તો હલ્લાબોલ કર્યા છે, એક પછી એક ઘટનાઓ બની છે, ચોરીઓ થઈ છે, પાપાચાર થાય છે, બીજી બધી ઘણી બધી ઘટનાઓ થાય છે. દરેક ઘટના આ સ્વામીએ મિલીભગત કરી અને ઢાંકી જ છે. અને છતાંય એને એમ હોય સત્સંગની અંદર હું મારી ખોટી વાત ફેલાવી દઈશ ને આચાર્ય મહારાજને હું હલકા કરીશ, તો મારી જાહેર ચેલેન્જ છે, ત્રણ દિવસની અંદર ગઢડા મંદિરના ચોકમાં હરિજીવન સ્વામી અને એની આખી ટોળી આવે, હું ને એસપી સ્વામીને અમારું બધું સંત મંડળ અમે ઉભા રહેશું. મીડિયા અને સત્સંગ સમાજને ગામને ભેગા બોલાવી અને અત્યાર સુધીની બનેલી દુર્ઘટનાઓની આપણે જાહેરમાં ડિબેટ કરી દેવી છે. જો સાચા હોય તો આ ચોકમાં આવી અને ડિબેટ કરે, બાકી મીડિયાએ અને સત્સંગ સમાજે અને દુનિયાના માણસે, રાજકીય માણસોએ, અધિકારીઓ જાણી લેવું જોઈએ કે આ જન્મથી ખોટા છે, આને સાચું બોલવાની આદત નથી.
તો ઘનશ્યામ વલ્લભદાસજી સ્વામીએ કહ્યું છે કે અત્યાર સુધી આ મંદિરમાં જે પણ આવા દુષ્કૃત્યો થયા છે, પછી એ પાપાચારી હોય, વ્યભિચાર હોય, તમામ બાબતોને લઈને જાહેરમાં ચર્ચા કરીશું. આજ મુદ્દે મારી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે. જી વિરેન, ગજેન્દ્ર મારી સાથે જોડાઈ ગયા છે. ગજેન્દ્ર, ગઢડા સ્વામિનારાયણ મંદિર ફરી એકવાર વિવાદોમાં ઘેરાઈ ગયું છે અને ક્યાં આખો મામલો અત્યારે ગૂંચવાયો જોવા મળી રહ્યો છે?
જે ખાસ કરીને વાત કરીએ તો ગઢડાનું જે સ્વામિનારાયણ મંદિર છે, જે ઉતારા વિભાગના રૂમમાંથી જુગારધામ ઝડપાયું છે, જેમાં આઠ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ જુગારધામને લઈ આચાર્ય પક્ષ અને દેવ પક્ષના સંતો સામે સામે આવ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ગઢડાનું જે સુપ્રસિદ્ધ કહી શકાય કે સ્વામિનારાયણ મંદિર છે, જે જૂના સ્વામિનારાયણ મંદિરની અંદર જુગારધામ ઝડપાયું હતું. જુગારધામ ઝડપાતા તે ખળભળાટ મચી ગયો છે. હાલ તો મંદિરમાં કહી શકાય કે જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતારા વિભાગમાંથી આવેલા એક રૂમમાંથી આઠ શખ્સો જુગાર રમતા હતા, તેને પોલીસે ઝડપી પાડ્યા છે, જેમાં મંદિરના એક પાર્ષદ ભગત પણ સામેલ છે. પોલીસે જુગારધામ સ્થળેથી કુલ રૂપિયા એક લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એટલે ખાસ કરીને વાત કરીએ તો ઘટના બાદ સ્વામિનારાયણ સંપ્રદાયના દેવ પક્ષ અને આચાર્ય પક્ષ સંતોએ સામે સામે એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવાનું શરૂ કર્યું છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ગોપીનાથજી મંદિરના ચેરમેન હરજીવન સ્વામીએ આ ઘટનાને વખોડી કાઢી છે. ત્યારે તેમણે જણાવ્યું છે કે જુગારધામ રમતા પકડાયેલા પાર્ષદ હરિકૃષ્ણ ભગત આચાર્ય પક્ષના માણસ છે તેમ કહ્યું હતું. તો બીજી તરફથી જો વાત કરવામાં આવે તો આચાર્ય પક્ષના પૂર્વ કોઠારી ઘનશ્યામ વલ્લભદાસ સ્વામીએ પણ દેવ પક્ષના આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા છે. ત્યારે તેમણે જણાવ્યું હતું કે આ પાર્ષદ ભગત અને તેમને લેવા દેવા કોઈ પણ નથી. ત્યારે હરજીવન સ્વામીએ પણ ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ પર ઢાંકવાનો આરોપ લગાવ્યો છે અને જાહેરમાં ડિબેટ કરવા માટે પણ પર્દાફાશ કરવાનો એમને પડકાર ફેંક્યો છે. જી.
જી ગજેન્દ્ર, આભાર આપનો. એટલે ગઢડા સ્વામિનારાયણ મંદિર જે હજારો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે અને આ જ આસ્થાના પ્રતીક સમાન મંદિરમાં જુગાર રમાડવામાં આવતું હતું. હવે જુગાર રમાડાતો હતો તે પાર્ષદ હરિકૃષ્ણ જુગાર રમાડતો હતો. બહારથી લોકોને બોલાવીને મંદિરના ઉતારામાં તે જુગાર રમાડતો હતો. પરંતુ સવાલ એ છે કે આ પાર્ષદ હરિકૃષ્ણ એ કોણ છે, ક્યાંનો છે? કારણ કે એક તરફ દેવપક્ષ છે, એક તરફ આચાર્ય પક્ષ છે. બંને સામસામે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે. દેવપક્ષ તરફથી એવું કહેવાયું છે કે આ માણસ અમારો નથી અને આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, અમારે આવા વ્યક્તિઓ સાથે કોઈ લેવા દેવા નથી. જ્યારે બીજી બાજુ આચાર્ય પક્ષ તરફથી એવું કહેવામાં આવ્યું છે કે અમારે પણ આવા વ્યક્તિઓ સાથે કોઈ લેવા દેવા નથી અને એ વ્યક્તિ અમારા પક્ષનો પણ નથી. એટલે આ બાબતે વિવાદ વકર્યો છે, આક્ષેપ પ્રત્યાક્ષેપની લડાઈ જોવા મળી રહી છે. હરજીવનદાસજી સ્વામી છે તો બીજી બાજુ છે ઘનશ્યામદાસજી સ્વામી, અને ઘનશ્યામદાસજી સ્વામીએ તો કહ્યું કે અગાઉ પણ જે પાપાચારી થાય છે, જે વ્યભિચાર થાય છે, જે ચોરી થાય છે, હલ્લાબોલ થાય છે, લૂંટફાટની ઘટનાઓ બને છે, એ તમામ અત્યાર સુધી જેટલી પણ ઘટનાઓ બની હોય ગઢડામાં, એ તમામે તમામ ઘટનાઓને લઈને જાહેરમાં આવો, જાહેરમાં આપણે ડિબેટ કરીશું, જાહેરમાં ચર્ચા કરીશું લોકોની સમક્ષ કે અત્યાર સુધી કેટલી આવી ઘટનાઓ બની છે અને શું છે આખો એ મામલો, એ બાબતે જાહેરમાં ડિબેટ કરવા માટે પણ તેમને ચેલેન્જ આપી છે. હવે અત્યારે ડિબેટની ચેલેન્જ પણ અત્યારે તેજ થઈ ગઈ હોય, ચેલેન્જની રાજનીતિ એવું કહી શકાય, કારણ કે ગઢડા સ્વામિનારાયણ મંદિરનો વિવાદ અને ચેલેન્જની રાજનીતિ અત્યારે જોવા મળી રહી છે. જાણકારી છે કે જૂના સ્વામિનારાયણ મંદિરના રૂમમાં જ જુગાર રમવામાં આવતો હતો. હવે મંદિરના ચેરમેન હરજીવનદાસજી સ્વામી એવું કહ્યું છે કે આવા લોકો સાથે અમારે કોઈ લેવા દેવા નથી, આવા લોકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. પરંતુ બીજી બાજુ ઘનશ્યામદાસજી સ્વામી એવું કહ્યું છે કે આ કાર્યવાહી થવી એટલી જ જરૂરી બની છે, પરંતુ જે પણ મામલો છે એ મામલો આપણે સામે આવીને ચર્ચા કરીએ, મીડિયા સમક્ષ, લોકોની સમક્ષ આવીને ચર્ચા કરીએ, કારણ કે આસ્થાના કેન્દ્રમાં આ પ્રકારે જુગાર રમાડવામાં આવતો હોય એ ગંભીર બાબત કહી શકાય અને ભક્તોની લાગણી પણ દુભાય છે, ભક્તોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. આવા કેટલાક તત્વોના કારણે વારંવાર ગઢડા મંદિર ઉપર સવાલો ઉઠાવવા પડે છે અને ભક્તોમાં પણ જે રોષ જોવા મળી રહ્યો છે અને લઈને હવે બંને સ્વામી સામ સામે આવી ગયા હોય અને આક્ષેપ પ્રત્યાક્ષેપની લડાઈ તેજ બની હોય તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળી રહ્યું છે. હરિજીવનદાસજી સ્વામી એવું કહ્યું, આ ઘટના દુઃખદાયક છે અને તહેવારોમાં ટ્રાફિક હોવાના કારણે હરિભક્તોમાં હરિભક્તો વ્યવસ્થામાં હતા અને એટલા જ માટે ખબર ન પડી.
જોકે હવે આ ગઢડા સ્વામિનારાયણ મંદિરનો વિવાદ વકર્યો છે, તો શું ખરેખરમાં સામસામે બેસીને બંને સ્વામી ડિબેટ કરશે કે પછી શાંતિથી આ મામલાનો ઉકેલ આવશે એ જોવું રહ્યું.